હા, તો હું કરશું અહીંયા કામ કોણ કરશે?
હોય. અરે કામ હું એકલો હાથે કરી લઉં હો.
સે તેવડ તો કર લેવાય ને.
તો હું લાઈનમાં વારો આવતો હતો, હું આમ રિજેક્ટ કરતો હતો.
તઈ તમે તો રહ્યા આમ બહુ મોટા પાણી શું
હા, તું હું પસ્તાણો તારામાં.
હું કેવી હારી છું ડાઈ.
હું કેવો સારો છું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો અમારે આજે વરસાદે વિરામ, આજે વરસાદ નથી, આજે ફળિયું કોરું છે અમારું. જો આજે વરસાદ અમારા ગામમાં. અને મમ્મી છે ને સેવ બનાવે છે, કેમ કે આજે એ કે ચેવડાનો નાસ્તો પતી ગયો છે ને તો નાસ્તો બનાવી લઈ, એટલા માટે મમ્મી છે બેઠા બેઠા કે ઝીણી સેવ ને જાડી સેવ થોડીક બનાવીને ચેવડામાં નાખવા માટે. તો હવે જો આ છેલ્લો છેલ્લો સીન હાલે છે સેવ સેવનો, ત્યાર પછી ચેવડો બનાવવાનો છે. અહીં મમરા અને પૌવા ને બધું આપણે તૈયાર કરી નાખ્યું છે. જો જો આપણે છે ને સવારમાં તો બહુ જ કામ હતું, કેમ કે ચેવડો બનાવ્યો, સેવ બનાવી, એવું બધું બનાવ્યું ને એટલા માટે. અત્યારે બપોર પછી ઉઠી ગયા છીએ, ચા પાણી પીવાઈ ગયા છે, વિડીયો અપલોડ થઈ ગયો છે. અને જો વરસાદ આજે વિરામ છે, સાવ ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે. આજે વરા પાઈપી છે અમારે ઘરે વરસાદ એવો, અમારે junagadh માં આજે વરસાદ નથી, કેમ કે નકર સવારમાં તો કોક કોક ઝાપટા હતા, કેમ કે સવારનો તો નિયમ છે કપડાં સુકાવીએ ને એટલે વરસાદ આવે. જો કેવા સરસ થઈ ગયા છે, હમણાં વરસાદ આવતો હોય ને કેવા સરસ થઈ ગયા છે, જો ઘેઘૂર થઈ ગયા છે. તમને હું એમ કહું, તુલસીજી છે ને અમારે જોવાની ઉપર વયા ગયા છે. તુલસીજીની એક નિયમ છે, જો તમારા ઘરમાં સરસથી તુલસીજી થાય ને એટલે તમને સંકેત આપે છે તુલસીમાં કે તમારા ઘરમાં કંઈક સારું થવાનું છે. જો તુલસીજી સુકાય ને તો પણ સંકેત આપે છે કે તમારા ઘરમાં કંઈક નુકસાની આવવાની છે. અને અહીંયા છે કમળને એવું ઢાંકીને રાખ્યું છે, કેમ કે આમાં બે માછલી છે, તમને બતાવી છે. તો જો આપણે છે ને અહીંયા આપણે જો આને પાસે જ રહેવું હોય હો, આમ જો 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 એને છે ને અહીંયા ખાવું હોય ને એટલા માટે જોઈ લો અહીંયાથી જાય નહીં. આપણું પાળેલું કૂતરું કેમ હોય એ રીતે છે હો. બિચારાને બિસ્કિટ ખાવા હોય ને તો આગળ દઈ દેવું ને એટલે બિસ્કિટ ખાઈ લે. જો બસ અહીં ગેટે કોઈને આવવાય ના દ્યો. તો આપણે ઉઠી કારવીને નવરા થઈ ગયા છે ને મમ્મી પપ્પામાં છે ને સાહેબ આવે છે, બહાર જવું છે એટલા માટે આગળ કહે ગેટ ખોલ, સાહેબ એમ કહે ગેટ ખોલ, એટલે આપણે શું ગેટ ખોલવા નવરા કેમ હોય એવી રીતના વાત કરે છે. જો સાહેબ જઈશે હો. સાહેબ કહે ગેટ ખોલો, કેમ હું ગેટ ખોલવા વાળા છીએ, વોચમેન છીએ?
ગેટ ખોલો. હા,
એક ખોલું કે બે?
લાવ હું હકાઈ લઉં.
તને હું આવડે?
જો ઓલી આવી હો. આને ડેલો ખોલીએ ને તરત આવી છે. દેણું લેતો આવું તો હું આવું
એ મારામાં ઊભી રહે હો હમણાં.
પછી, આ એ વહી આવે પછી જઈ. જો ગઈ ગઈ. હે, દહીણું મૂકવા જાય, ઘંટી થોડીક આગી છે તો ગાડીમાં જવું પડે. આવે પછી પાછા જઈ. જો ગયા. અને આને બિસ્કીટ ખાવા હોય ને એટલા માટે. જો આજે રોડ કોરો થયો છે આપણે, એકદમ સરસથી બધું કોરું કોરું થયું. પવન પણ એકદમ સરસથી છે. ચાલો હવે અંદરની મુલાકાત લઈ સાસુમાની. આ હું લઈ આવ્યા?
શું કરે?
કેદુની કહું છું કે બંધ કરો, બંધ કરો.
હોપારી હો, હોપારી હોપારી અઢીસો અઢીસો રૂપિયા હોપારી હો, કઈ ઘટે નહીં.
હે, અઢીસો ની કિલો
હું અઢીસો ની કિલો કે અઢીસો ની કિલો હોય?
તો
અઢીસો ગ્રામ.
અઢીસો ગ્રામ.
હમ
હે, બંધ કરો હવે વ્યસન નરેશ, બંધ કરો.
અરે ના તું. હા હા, કે હું ફોન કરીને કહી દે ને લઈ જાઓ.
તો હું તો વહી જઈ.
હા હોય.
હા, તો હું કરશું અહીંયા? કામ કોણ કરશે?
અરે કામ હું એકલો હાથે કરી લઉં તો હું મારે અહીંયા હું ને મારી દીકરી બે કરી દે કામ.
સે તેવડ સે. મારે તો કેવા કેવા માગ આવતા હતા ને હું અહીંયા આવી
મારે એવા માગ આવ્યા હતા, મારે તો ઓફિસરોના માગ આવ્યા હતા.
તો કલ્લેવાય ને ઓફિસર આવી
અરે કેવડા કેવડા ઓફિસરોના માગ આવતા હતા. હું લાઈનમાં વારો આવતો હતો, હું આમ રિજેક્ટ કરતો હતો.
તો કલ્લેવાય ને તઈ તમે તો રહ્યા આમ બહુ મોટા.
હા, તુંય તુંય બહુ રહી.
તઈ મારે તો પણ ખોટી ભરાઈ ગયું. હું તો
હું ખોટો ભરાઈ ગયો, ખબર નહોતી કે હું પસ્તાણો તારામાં.
પસ્તાણી છું. હું કેવી હારી છું ડાઈ.
હું કેવો સારો છું ગામમાં ગામમાં એમ કે ઓહો આ ભાઈમાં તો કાંઈ ઘટતું નથી.
તઈ કોઈ નો કેમ કે આ ડેન્જરમાં ડેન્જર હોય તો નરેશ રાદડિયા.
ડેન્જર કોઈ કહે જ નહીં, આજુબાજુમાં બધા પૂછી એમ કે ભાઈ એ તો ભગવાનનો ઘરનો માણસ, ભગત માણસ છે. હા,
હા, કાંઈ નથી. આમ આખું જો ને ઓલિયા કેમ ઝીણી થઈ ગઈ. એટલે તો ગોપી એમ કે કે એ કાંઈક નાની કેમ છે, તે જોયું નહોતું
એ એ તારી હિસાબે આ ઝીણી થઈ ગઈ. હવે
કા? મેં શું કર્યું?
આખો દી આમ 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 કરીને એક બાજુ છે ને અહીંયા આમ કરી નાખી, બાડી બાડી કરી નાખી બાડી.
આમ તો મને આમ ટેવ છે હો આમ આમ કરવાની. હું જોવા આવ્યો ને મેં કાંઈક નહોતી જોઈ. મને ગોપીએ તરત કીધું હો મારી બેને, મને કે કાંઈક નાની છે બેન, કે તે કાંઈ જોયું નહીં.
એ હું જોવા આવ્યો હતો, મેં હું કહું હું કાંઈ ને હવે કરી લેવા દે ને બિચારા, હું તો રોવા માંડ્યા બધા એટલે.
અમે કાંઈ રોઈ નહીં, અમે તમે નહીં તમારા ભાઈ બીજા.
હા હા, અમે તમે બધા હતા બધા હાવ આવી ખબર હતી તો હું કરત જ નહીં.
તઈ હું કરત જ નહીં.
હા, કે આવા બધા માથા કૂટિયા છે બધા.
કોઈ માથા કુટિયા નથી, કેવા બધા ખાનદાન માણસો છે.
ઓહો, કાંઈ ઘટતું નથી એવડું ખાનદાની હો.
તો નામ છે આમાં ડોબરિયાનું,
તો ઓહો, ડોબરિયાનું નામ પાંચ છ જિલ્લાનું નામ બોલાય.
તે બોલાય જ ને. રાદડિયાને કે બોલાતું હોય કયો.
રાદડિયાનું નામ બધા એમ જોવે છે એમ કે જયેશભાઈ રાદડિયા હોય કે કોણ કે જયેશભાઈ રાદડિયા.
તમારું એમાં રૂવાડું છે?
તો રાદડિયા એ કોઈ ઘટે જ નહીં.
એ તો સિંહ કહેવાય.
હું તો આમ આમાં
વિઠ્ઠલભાઈ ને જયેશભાઈ ને બધાય.
એ અમે હું ઓલાથી અમે એના ભાઈ જ થયો, કાંઈ નબળા ને એવું રહી.
હમ તઈ હા, વ્યસન મૂકો.
વ્યસન મૂકી દેવું. મેં કીધું મારું કામ થઈ જાય એટલે વ્યસન મૂકવાનું જ છે.
હા, પસ્તાણા છે હવે મારી હારે લગ્ન કરીને પસ્તાણા છે. બોલો, આ કોને કેવું? કોઈ તમે કોમેન્ટ કરજો કે આ મારી હારે લગ્ન કરીને પસ્તાણા.
તો
હું તો આ બાબરી આખી ધોરી થઈ ગઈ.
હા, એ એ તારી હિસાબે ટેન્શન લઈને લઈને ધોરા કરી નાખ્યા.
હું ટેન્શન લેતી નથી ને કોઈને દેતી નથી.
હમ આ તો આ હાથ તો આમ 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 થાય છે.
આપણો એક જ નિયમ. એ હાથની જો ઈ ભાઈ એક મારે રહેવું, મને એક આમ કરવાની એક આમ આમ કરવાની મોટી ટેવ છે.
મોહન ભગત, મોહન ભગતનું શ્રીફળ એટલે બધું
જો આમ મને
તને આમ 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 કરવાની મને મોટી જો જા જા જો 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 એની એની આખી બાડી થઈ ગઈ.
જઈ મને માથું દુખવા માંડે હો.
જો બાડી બાડી.
એ મને એક આંખ તો દુખે જ છે, મારે બતાવવા જવું પડે એમ છે ડોક્ટરને.
મોહન ભગતનું શ્રીફળ
એક કામ કર, હું આવું ને
હમ
એ જે મોહન ભગત તમારા શ્રીફળ વધારવાનું હોય, તમે જીવ ઝેરી જેવો કર્યો હોય તો એને ઉતારી
અને મારા મોજા કાઢ્યા હોય ને એને મોઢું ધોઈ લે,
એટલે
દો.
મસ્તીનું સારું થઈ જાય.
સોમવારે કાં ગુરુવારે ગમે તે વધારવાનું હોય હો,
વાઈસ મારતી હોય
હું વાસ મારતી હોય.
ભલે ગમે તે વ્રતનું, પણ સોમવાર
તઈ.
હા
ને ગુરુવાર બે વાર.
હાલો મળીએ આગળ બ્લોગમાં.
તો
તમારે શું ખીજાવું છે કે કામ છે?
હા, અરે ઘણું કામ છે.
ભલે ને એમ નહીં, ગમે તે ભલે ને પણ
તઈ બિઝનેસમેન રહ્યા મોટા.
હા.
હા હા.
જો મમ્મી છે ને અમારા નણંદ હારે વાત કરે છે. નાના નણંદ છે ને લાઈટ કઈ એની હારે વાત કરે છે. અને આ હવે એનું કામકાજ કરવા વર્ગી જાય છે. હે હે કરતા કરતા. મમ્મી, આપણે અત્યારે હવે ફાઇન થઈ ગઈ છે, તો શું બનાવવું છે રસોઈમાં?
અત્યારે બીજું કાંઈ નથી કરવું, ખીચડી કરી નાખ અને રસાવાળું ડાયર જેવું બટાટાનું શાક કરજે, એટલે હું એમાં નાખીને આપણે ખાઈ લઈએ ખીચડી, એટલે ધરાઈ રહી. અને તુરિયાનું એક તુરિયું પડ્યું છે ને, એક તાર પપ્પાનું એકનું શાક થઈ જાય, એટલે આપણું બધાને થઈ ગયું. આ મારે નકરી ખીચડી જ ખાવી છે, કારણ કે આજ બીજું કાંઈ ખાવાની ઈચ્છા નથી, એટલે નકરી ખીચડી જ ખાવી છે મારે.
આજ તો સવારે થાકી ગયું કા?
તૈયાર જો સેવડો કર્યો, સેવ કરી, પછી જાડી સેવ કરી, પૌવા તર્યા, મમરા વઘાર્યા, બધું કર્યું ને તે બાર થઈ ગયા.
કેમ કરી ઝીણી કરી.
સવારના નવ વાગ્યાની વાત, બાર વાગ્યામાં બધું કર્યું. પછી ઠામણા ઉટકવાના હોય, બધું કરી લીધું તો દોઢ થઈ ગયો. તે હાવ ઠકાઈ ગયું. અને મને તો કમરનો દુખાવો છે ને, તે હું જાતી કરી નીચે બેસી શકું નહીં, પછી ઊભું થવાય નહીં, એટલે બહુ હાલાકી મારી તો બગડી જાય. મારી તબિયતને જોઈ વિસન નાખું ને તો હાલે, નકર ન હાલે.
તો હાલે,
કારણ કે નીચે બેહું પછી મારે કોક એમ થાય કે ઊભું કેમ થવું?
ઊભું કોઈ કરે તોય ન થઈ શકું.
જો તો મને કાંઈ મારે હાથે જ થવું પડે ઊભું. હું ન કરશે ને પછી આમ પાછા પગે પાછા પગે સીડી ઠારી વહી જાઉં અને સીડીએથી બેઠી જાઉં. મારા કમરનો દુખાવો એવો છે. જો માતાજીની કૃપા થાય તો એકવાર છે ને મારે ભાવનગર જવું છે, કારણ કે ત્યાં બધા એમ કહે છે કે સાયટિકા, મારે સાયટિકા જ છે. આ ત્રણ ઠેકાણે કીધું ને તો ત્રણેય ઠેકાણે સાયટિકાનું જ કીધું છે અને કમરમાંથી નસ દબાય છે.
ઈ એટલે ઈ વાનિયા ભાવનગર ઓલા ડોક્ટર છે ને કસરતના, ઈ હરખું કરી દે. મમ્મી મને તાર નકરી આખુંમાં ખંજોર, આ ખૂણામાં ખંજોર જ બહુ આવે છે. ઈ હું છે?
એ તો એલર્જી, તને આ ધૂળની છે ને એલર્જી છે, એટલે આ ધૂળ ઉડી ને આ તે વડે હું બધું ઝાટું ઝૂટું ને એમાં તને એ થઈ.
હા હા હા,
અને આ ઓલો એવું બહુ થાય ને તો ઓલો ગંધારો રજ આવે, એ આમ જરીક ઘહી અને આમ કરીને આમ લગાડી દેવાની,
પારો ખંજોર. હા, અહીંયા એટલે એકવાર ભૂયો એટલે ગરમી હોય ને તો ખેંચી લે.
ખેંચી દે. નકર બટેટાની વેફર કરીને અને એ આમ માથે લગાડીને સુઈ જવાનું. દૂધ દૂધ તો આપણને ન ગમે, કારણ કે ટીપા પડે તો દૂધ વાળાની વાસ આવે, એટલે એ કરતા શું છે ને બટેટું કાં કેળાની ચાય એ ટાઢું, એટલે કહું એ એક સારું.
વાઈસ આવે ઈ ટાઢું. આપણે મંદિરે આરતી થવા માંડી છે ને ઘડિયાળમાં વાગી ગયા છે સાત. તો હવે ચાલો આપણે છે ને બટેટાનું શાક ને ખીચડી બનાવી નાખીએ. આજ બે જ વસ્તુ છે કા, કોક દી જ એવું હોય તો, અને તુરિયાનું શાક.
હા.
તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે આગળ આગળ મળીએ. કાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય. કેમ કે આજે આપણને છે ને બહુ જ થાક લાગ્યો છે. એટલે થાક લાગ્યો છે એટલે કે સવારે બહુ છે ને આમ કેપેસિટી ઉપર થોડુંક કામ વહી ગયું હતું. કેમ કે પાંચ વાગ્યાની ઉઠી હોય ત્યારની આમ નમ હતી ને પોણા બે જમવાનો વારો આવ્યો. કેમ કે જો રસોઈ કરી, કામ કર્યું, ચેવડો કર્યો, સેવ કરી, બધું કર્યું એટલે બહુ વાર લાગી ગઈ. પછી એ બધું થયું હોય તો વાસણ એ પાછળ ઘણું થયું હોય, એ થયું હોય તો સાફ કરવાનું વધી ગયું હોય, એટલા માટે જમવાનો થોડોક મોડો વારો આવ્યો હતો. તો ચાલો હવે છે ને આ થોડુંક ઠકાઈ ગયું છે તો વહેલા સૂઈ જશું. તો આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.